આમ પગ રાખીને હુતા હોય આમ. આપણે કે નવસારી કઈ બાજુ આવ્યું, પગે પગે આમ નામ કરે. હવે ઊભું નહીં થમાં વિકાસ થાય. અને ભારતમાં જીવવાની મજા છો. નરેન્દ્રભાઈ મોદીનું રાજ બહુ સારું, ભગવાન અણકોટ જેવું દર્શન કરાય, અડાય નહીં. હજી 2035 સુધી નરેન્દ્રભાઈ વડાપ્રધાન રહે તો વિદેશના ભૂરિયા સુરતમાં હીરા ગાંવ આવશે. કોને ત્યાં બે સો મકન કાંજીના તલિયામાં ન મથાલા ન ઉપાડ. હજી નરેન્દ્રભાઈ મોદી 25 વર્ષ સુધી વડાપ્રધાન રહે તો વિદેશના ભૂરિયા અમારા સૌરાષ્ટ્રમાં સકડા આંકતા છે. હાલો ભાવનગર, ભાવનગર, ભાવનગર. મજા છે પણ જીવન ખરેખર ટેકનોલોજી આવી ગઈ. અને આમ જો આ બાળકો જમાટે ત્યાંથી જો 10 10 જણા બરબુડા પહેર્યા છે. હા, બાળકો છે ને ઈશ્વરનું સ્વરૂપ છે, પણ ઓછા હોય તો. બેનો છોકરા હાટું રાંદલ તેડે ને છોકરા થાય પછી કોઈ ન તેડે, છૂટા મૂકી દેવો. એમાં કોરોનાની હવે ત્રીજી લહેરનો હવે સારું. એક બાપાને ખબર કાઢવા હમણાં દવાખાનામાં ગયો કોરોનામાં. મેં દાદાને કહ્યું, દાદા હું તમારી શું સેવા કરું? મને કે બટા કશી સેવા નથી કરવી, ઓક્સિજનની નળી ઉપર પગ લઈ લે. એક તો માંડ માંડ થોડોક ઓક્સિજન, એમાં ચૂંટણી ગઈ, સારું કર્યું, હવે બધું થાળે પડી ગયું. રિઝલ્ટ એ બહુ સારું આવ્યું, ખાલી બંદૂક જેવું. બે બીવે જેના હાથમાં છે એમ છે કે આમાં કંઈ છે નહીં, હામણામ થાય છે તો મજા જ આવ્યા કરે. એમાં હમણાં અમારા ગામમાં સૂટ લઈ હતી તો હું પંખો લેવા ગયો, પંખો નવો પંખો લીધો, બિલ આપ્યું, પંખો ફિટ કરી દીધો. મેં ગેરંટી કે ઉમેદવાર આપશે. હરે હરે સમજાય, આ ઇમ્પોર્ટેડ યુગ આવી ગયો. પણ હાસ્ય છે ને માત્ર ડાયવર્ઝન છે. હું જે અહીંથી બોલું એ દાંત કાઢીને તમે ડિલીટ કરી નાખવાનું. સાહિત્ય, સંતવાણી, ભજન એ જીવનમાં ઉતરો. એક તમે વિચાર કરો કે શાહરૂખ ખાનના, સલમાન ખાનના ફિલ્મ 250-250 કરોડમાં બને છે અને એક ટોકીઝમાં અઠવાડિયું નથી હાલતા, અને અમારા લોકડાયરા 70-70 વર્ષ હાલે છે. આમાં કાંઈ કહેશે તે એની મજા છે. તમે ભલે પીઝા અને બર્ગર ખાઓ પણ બાજરાના રોટલા ભરતા જેવી મજા આવે. અમે અમારા ગામમાં ભૂરી આવ્યા, બાજરાના રોટલા દીધા, ઉપર માખણ દીધું, માખણ માખણ ચાટી ગયા, રોટલાના ઘા કર્યા. મેં કેમ ઘા કર્યા? મને કે ડીશ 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 નથી, રોટલા છે આ. હમણાં મારા ભૂરિયા બે અમારા ગામમાં આવ્યા, હાથમાં ધૂળ લીધી, માટી માટી સૂંઘી. એ કે 25 વર્ષ પહેલા જે માટીની સુગંધ હતી એવી સૌરાષ્ટ્રની હવે સુગંધ નથી. મેં દી પોદળો છે, સુગંધ એવી ને એવી છે, માલ અવળો ઉપાડ્યો. એટલે દાંત કાઢવાનું. હું જ્યાં ક્યાંથી બોલું દાંત કાઢી ડિલીટ કરી નાખવાનું. તો મને આદમીને દી આવે છે એટલે દાંત કઢાવું છું. કારણ કે મોંઘવારીના જીએસટી કોરોના પછી આદમી બિચારા એટલા ટેન્શનમાં છે કે જેણે માથામાં વીગ પહેરી છે ને વીગ એને વાળ ધોળા થવા માંડ્યા, નકર વીગમાં વાળ ધોળા ન થાય. આ પધારો પધારો મહેમાનો બધા. એક જગ્યાએ ગયો ને તો હવે ને 7 વાગે મને કે હજી પ્રોગ્રામ હાંકો, હવે ને 8 વાગે મને કે હજી હાંકો. મેં છે હું? મને કે મહેમાન 200 છે ને ગાડલા 30 છે. એ કે જાગ ત્યાંથી નીકળી જાય ને અહીંયા તો ગાડલા જોઈએ છે, પાથરે જ છે, વાંધો નહીં. બે પધારો પધારો. તમે ટાઈમે છો, એમ વહેલા છે બી.
એક જગ્યાએ ગયો, બે જ જણા બેઠેલા. મેં તમને એટલી બધી મજા આવી હતી કે તમે ઊભા હતા, અમે મંડપવાળા છે, પકડ લઈને બેઠેલા. એક ભાઈ મને પૂછતા, મને કે તમારું નામ સુખદેવ, તમે અટક ધામેલિયા, તમારી જાતિ કઈ? મેં નર જાતિ. મને કે ધામેલિયા શેમાં આવે? મેં તમે પૈસા આપો તો મોટરમાં આવે, કે હેલી નહીં આવે, અને લુખેશ બીજી વાર નોય આવે કીધું. હમણાં મુંબઈમાં એક ભાઈ મળ્યા, મને કે તમે સુખાભાઈના દીકરા? લે, એટલે મેં તો હું સુખાભાઈ છું. મને કહે છે આજ કરો છો? એટલે કલર બીજો આવ્યો ગાડલાનો. એટલે મેં પિત્તળના ગાડલા છે શું કીધું? ના ના, પાથરો પાથરો, ગોઠવો ગોઠવો બધું. આ મારી વખતે આ બધું ગોઠવી દો એટલે kirtidan ભાઈ આવે ને બધું સરસ થઈ જાય. હા, બરાબર, બે જાઓ ગાડલા ઉપર. હા, બસ બસ બસ, સરસ સરસ. ના, વ્યવસ્થા સારી છે. મુંબઈમાં મારો ટિકિટ શો કર્યો, કોઈ ટિકિટ જ ન લીધી. મને કે હવે શું કરું? મેં બહાર બોર્ડ મારો મફત મફત લેખાનો આખો હોલ ભરાઈ ગયો. મને કે હવે શું કરું? મેં બહાર નીકળવાના પૈસા પૈસા કરો. એ કે દોઢ લઈ લે, કે બારા કાઢ બારા કેવા તાણ મારી વાત. અમારા ગામડાના બસ સ્ટેન્ડ ઉપર એક બોર્ડ માર્યું અને જો આ મને ગમ્યું હો. અહીંયા હું ટુંડી ને એના ને બધે આવી ગયો છું. સુપા તો પહેલી વાર આવ્યો, પણ સાહેબ અહીંના રોડ તમે જુઓ, અહીંની ચોખાઈ જુઓ, એકવાર સુપા ગામના જોરદાર તાળીથી બધાયલું. હા, આપણા ગામડા જુઓ તમે, સૌરાષ્ટ્રના ગુજરાતના મજા છે. વિચાર કરો તમે. ભાઈ હવે ગાડલા ઘડીક રહેવા દો ભાઈ, નકર હું આ પછી હું પથરાવીશ તમ તારે. આમાં પથારી કરવામાં ખબર પડશે તો હું શું ક્યારે? પધારો પધારો. હા, ઘડીક અવાજ ન કરતા, કારણ કે હું ગાતો નથી ને, મોટા મોટી સમાજ સેવા છે. એક જગ્યાએ મેં ગાયું હતું, ભાલાવાળા મારી ભેરે રહેજો. એક જણા કહે આલ્યો 30 રૂપિયા, કાલથી ઘરે રહેજો. ગાતો નથી, મને નથી આવડતું. ગાવા માટે તો આપણું ગુજરાતનું ગૌરવ કહેવાય એવા kirtidanભાઈ આવી ગયા. ટૂંક સમયમાં હમણાં પધારશે અને એ જ ડાયરાને આપણને મોજ કરાવવાના છે. બીજું જેમ આગેવાન આપણા ટ્રસ્ટીઓએ કીધું તેમ અહીં જે કાંઈ ડોનેશન આવશે ડાયરામાં એ અહીંયા તો વપરાવાનું છે. અને એક રામના કામ જેવું તમારી આંખમાં આહુડા પડી જાય એવી જો કાંઈ સેવા શરૂ થવાની હોય તો સુપા ગામના આંગણે આ નેત્ર મંદિર બનવાનું છે. એની થવાની એકવાર જોરદાર તાળીથી બધાય કે આંખની હોસ્પિટલ. હા, અમારા ડૉક્ટર પાસે અમારા ગઢડા ડૉક્ટર છે, ડૉક્ટર તો એ બધાને વ્યસન મુકાશે, વ્યસન. તો પમદી એક ભાઈ ગયા કે દારૂ પીવો છો? તો કે મગાવો લે. અરે એમ નહીં, તમે મૂકી દો. હા, ડૉક્ટર પાસે બે દર્દી ઊભા હતા. સાહેબે પૂછ્યું શું થાય? ઓલો કે મારે હાળો થાય. તો કે એમ નહીં, તને શું થાય છે એમ કહું. હા, હમણાં એક ભાઈ ડૉક્ટર પાસે ગયા, સાહેબ નવા કાન નાખી દો, નવા કાન. તો ડૉક્ટર નવા કાન નાખ્યા, પછી ઘરે ગયો ને ઘરે ફોન કર્યો. એ કે સાહેબ કાન લેડીઝના છે? એ કે કાન તો બેના હરખા જ આવે, તને કેમ ખબર પડી? તો કે સંભળાય છે, સમજાતું નહીં.
હા, હમણાં એક છોકરી સ્કૂટી ઉપરથી પડી આવી, આવેલી સોંકડી પાસે જોઈ એમ પડી, સ્કૂટી ઉપર પડી કે બે ભાન થઈ ગઈ. તો એક બાબા બાજુમાં હતા ને એક છોકરી કે આલા છોકરી બે ભાન થઈ ગઈ છે, 20 રૂપિયા લીંબુ શરબત લઈ આવી. તો ઓલો છોકરો લીંબુ શરબત લઈ આવ્યો, પણ છોકરી બે ભાન થયેલી હતી ત્યાં ઊભો ઊભો ઈ પી ગયો. તો કે ત્યાં હું કેમ પીધું? તો કે હું આવું નથી જોઈ શકતો. લે બોલો, હાલે ક્યાં લઈ જવા? અને મજા છે ભલામણ. જો યુવાનો અહીં બેઠા છે અને યુવાનો સરસ કાર્ય કરી રહ્યા છે ને હા, આમાં વડીલો બેઠા, બહેનોને કહું છું ભગવાનની ભક્તિ કરો ને તો માવતર ન મળે, માવતરને રાજી કરી દો, 101% ભગવાન મળે, એટલી તાકાત માવતરમાં છે હો. અને વડીલોનું પુણ્ય છે. અને વડીલોના તમે જોવો જૂના ગીતો કે પહેલાં વડીલો વર્ષો સુધી હારે જીવતા. જૂના તમે ગીતો સાંભળો, કેવા ગીતો હતા કે જન્મ જન્મ કા સાથ હે હમારા તુમારા, જન્મ જન્મ સુધી સાથ માગતા. પછી સમય ઘટ્યો, 100 સાલ પહેલે મુઝે તુમસે પ્યાર થા, એમાંય સમય ઘટ્યો, સુબહ સે લેકે શામ તક. અને હવે એમાંય સમય ઘટ્યો, ઝલક દિખલા જા, પૂરું. કોઈની પાસે ટાઈમ જ નથી. મૂળ અમારા વેગડભાઈને ખબર છે, વેગડભાઈ તો અમારે પીએચડી થઈ ગયા છો સંતવાણે, એટલે લેબોરેટરી કરતો સંતવાણે જ નીકળે. આ કચ્છનું ગૌરવંતું સાઉન્ડ એટલે અમારે વેગડ સાઉન્ડ, એકવાર જોરદાર તાળીથી એમને વધારી લો. અને આ મેળવ્યું છે એમને એવો સાઉન્ડ અમેરિકા સુધી, ન્યૂ જર્સી ત્યાં અમારા પ્રોગ્રામ હતા ત્યાં. અને અમેરિકામાં તો અમે સૌરાષ્ટ્રના ત્યાં બધા ઇંગ્લિશ બોલે, હવે અમને ઉલટી થાય, સાંભળવી તોય ઉલટી થાય. એમાં એક જણો મને કે કંઈક કંઈક ઇંગ્લિશ બોલે, ત્યાં બધા અડધું અડધું બોલે, પૂરું બોલે જ નહીં. કોકા કોલાને કોક કહે, કોકા કોલા નહીં કોક. તો 12 વાગે મને કે સુખદેવભાઈ જમી લઈશું? મેં જમી લઈએ. મને કે કોક સાથે ફાવશે? મેં તો આપણું રાંધેલું કોક એને હું કામ ખાવું છે? અને સિસ્ટમ કેવી, થાંભલા રે ભટકાય તો શોરી, એટલે ભાઈ થાંભલો છે ત્યાં.